રાજકોટમાં સાવકા પિતા પર સાવકા દીકરાએ હુમલો કરતા પિતાનું મોત નીપજ્યું છે. સાવકા દીકરાએ હોન્ડા બાઇક લઈ આપવાની પિતા પાસે માગણી કરી હતી અને પિતાએ બાઇક આપવાની ના પાડતા બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા, જેમાં સાવકા દીકરાએ આવેશમાં આવીને બોથડ પદાર્થ વડે માથા પર ઘા કર્યો હતો અને દીકરો સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. પોલીસે મૃતકની પત્નીની ફરિયાદને આધારે કાર્યવાહી હાથ ધરીને આરોપી સાવકા દીકરાની ધરપકડ કરી હતી. આ સમગ્ર બનાવ શહેરના કટારિયા ચોકડી વિસ્તારમાં આવેલી ઝૂંપડપટ્ટી વિસ્તારમાં બન્યો હતો, જેમાં હરિયાણાથી શ્રમિક કામ માટે આવેલા રાજેશ પાલ, જે તેમની ત્રીજી પત્ની અને તેમની આગલી પત્નીના બાળક જોગિંદર સાથે રહેતા હતા. નજીવી બાબતે ઝઘડો થતા પરિવાર વિખેરાયો હતો. પોલીસે હાલ આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
18 તારીખના રોજ રાત્રિના કટારિયા ચોકડી પાસે એક ઝૂંપડામાં રહેતા ભાઈને એના પુત્રએ જ માર માર પુત્રએ માથામાં બોથડ પદાર્થ વડે ઈજા કરતા સારવાર દરમિયાન મૃત્યુ પામેલ. મૃત્યુ પામનારનું નામ છે રાજેશભાઈ કુમરપાલ સ્વરૂપ.
સર, કઈ બાબતને લઈને ઝઘડો થયો?
એના પુત્રએ મોટરસાયકલની માગણી કરેલી, બાઇક માગેલો, જેના પિતાએ ના પાડેલ, જેના આધારે ગુસ્સે થઈ તેના પુત્ર એના પિતાને માથાના ભાગે બોથડ પદાર્થની ઈજા પહોંચાડી મૃત્યુ પામેલ છે.